હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફરીથી બ્લોગ લઈને આવી ગયા છીએ. તો આજનો બ્લોગ એવો છે કે આજે આપણે જઈ રહ્યા છીએ એક જગ્યા પર ફરવા માટે. એટલે કે અત્યારે શું છે, વરસાદનું મોસમ છે એટલે આપણે જઈ રહ્યા છીએ ફરવા માટે. વાગ્યા છે જો તમે બપોરના બે વાગ્યા છે અને બે વાગે આપણે બ્લોગ ચાલુ કર્યો છે. કારણ કે બે વાગે બ્લોગ ચાલુ કરવાનું કારણ એ હતું કે સવારનો અહીંયા છે ને જોરદાર વરસાદ પડે છે. જો તમે કેટલો વરસાદ પડે છે, આ સવારનો આમ નામ ચાલુ હતો વરસાદ અને અત્યારે હજી વરસાદ રહ્યો છે. એટલે પછી આયુષને બાલ મંદિરે જવાનું હોય છે એટલે સવારમાં એ લોકો બાલ મંદિરે ગયા અને પછી હવે પછી પાછા બાલ મંદિરેથી લઈને આવી ગયા છે. બાલ મંદિરથી લઈને આવ્યા એટલે આપણે બહાર જવાનો પ્લાન બનાવ્યો છે અને હવે નીકળીએ છીએ આપણે, બરોબર છે, ફરવા માટે. હાલો, તો વરસાદનું મોસમ એવું છે એટલે મસ્ત મજાનું લોકેશન છે, તો હું તમને બતાવીશ અને એન્ડમાં હું તમને એ જગ્યા અને તેનું લોકેશન પણ એન્ડમાં આપીશ કે કઈ જગ્યા પર છે અને ક્યાં આગળ છે એ, બરોબર છે. તો બન્યા રહેજો, જોતા રહેજો આપણા વ્લોગમાં અને ચાલો કરીએ વ્લોગની શરૂઆત. હાલો, તો આપણે તો તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લીટ. અને જો તમે આયુષને એ રીતે બે બારું તૈયાર થઈને બેસી ગયા છે ગાડીમાં, પણ હજી એના મમ્મી તૈયાર નથી થયા. હાલો ને મેડમ, હવે કેટલી વાર લાગશે? માથું ઓળાવવાનું છે? હા તો હારું, હાલો માથું બધું તોડાઈ નાખો. અને ઓલા બે જો આમ હું જો તમે સાહેબને તો જો ગાડીમાં બેઠા બેઠા ચપ્પલ મગાવે. ત્યારે હવે થઈ ગયા છે તૈયાર, મેડમ પણ તૈયાર થઈ ગયા છે અને હું પણ તૈયાર થઈ ગયો છું ને હવે નીકળીએ છીએ, બરોબર ને? ચાલો તો હવે નીકળીએ હવે નવા લોકેશન ઉપર. જોરદાર લોકેશન છે, તમે જોતા રહેજો આપણો વ્લોગ, બરોબર? કારણ કે ત્યાં જઈને અમારે ફોટા બોટા પાડવાના છે, પાડવાના છે,
બધાના ફોટા પાડવાના.
બધાના ફોટા પાડવાના છે અમારે. જો ને કમ્પ્લીટ થઈ ગયા, ચશ્મા પહેરીને ઘડિયાળ પહેરીને, જો તમે બધું કમ્પ્લીટ કરીને બેઠા છે. તો હાલો તો હવે નીકળીએ. અને હું છે અત્યારે થોડું વરસાદનું વાતાવરણ છે, પાછો વરસાદ આવી જાય, બરોબર છે? એટલે વરસાદ આવે પહેલાં નીકળી જાય અહીંથી અને ફટાફટ લોકેશન ઉપર. હાલો મળીએ આગળ. હેલો ફેમિલી, તો જો તમે અમે તમને બતાવો, અમે લોકેશને તો પહોંચી ગયા છીએ, હજી પ્રોપર લોકેશન નથી આવ્યું, હજી અડધે જ પહોંચ્યા છીએ, બરોબર? પણ આમ તમે જોવો જોરદાર લોકેશન, આ પાછળ ખાણ છે અને આવું બધું લોકેશન છે એટલે ઊભા રહી ગયા જોવા માટે, બરોબર? જવાનું છે ત્યાં ઓલું મંદિર જે દેખાય છે ત્યાં આગળ જવાનું છે. અને અહીંયા તો ફોટા બોટા થોડાક પાડીએ પછી પાછા નીકળીએ. હજી તો લોકેશન તો મેન લોકેશન તો બાકી જ છે, મેં તમને બતાવ્યું આગળ, બરોબર? હાલો, બાકી એડ્રેસ હું તમને આગળ આગળ આપું છું.
તો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે જઈએ આગળ. હું તમને કરાવું મેલડી માતાના દર્શન, બરોબર? હાલો તો આગળ. અને આ જૂનું સ્થાનક છે, જો તમે.
જય માતાજી.
જય જય માતાજી કરી લે. હાલો
થાકી ગયા હતા. થાકી ગયા હતા ને ફેર પડ્યા તો રોવા માંડ્યા. આને મારું છે.
હટતો દીધું તું હે?
બીક લાગે.
હાલો, તો અમારે ઢીંગુબેનને બીક લાગે છે, અહીંથી નીકળી ગયા આગળ અને આપણે જવાનું છે અહીંથી
હું માથે પડી.
દાદરા ચડીને. જો અમારા આયુષભાઈ ચડવા મળ્યા છે. અમારા આયુષભાઈ ચડી ગયા છે અને અમારા રૂહીબેન ચડે છે. જો ચડે છે ને પડે છે, જો કેમ ચડે જો. અને આયુષભાઈ ચડી ગયા છે આગળ, અમે જઈએ છીએ પાછળ પાછળ. શું થયું?
થાકી ગયો.
થાકી ગયો? તો હજી તો ચડવાનું ઘણું બાકી છે. એમ જોતો ચડાઈ જશે.
હાલો, ત્યારે આપણે પણ થાકી જ ગયા છીએ. ચડી ગયો? હા, સાહેબ ચડી ગયા છે હેઠ. જો તમે, મેડમ બે ગયા થાકી થાકી ગયા. તો મિત્રો, હું તમને અત્યારે જે જગ્યા બતાવું છું જ્યાં મારું નાનપણ જ્યાં મેં વિતાવ્યું છે, જ્યાં નાનો હતો ત્યારે હું જ્યાં અહીંયા રહેતો મામાના ઘરે, બરોબર છે. જો આ જગ્યા, આજે તમને જે ડુંગર દેખાય છે ને, લાઇટ થોડીક ડીમ થઈ ગઈ છે. આ જે ડુંગર દેખાય છે ને, અહીંથી ત્યાં બધા ડુંગરમાં અમે ભેંસો ચરાવતા. શું ચરાવતા? ભેંસો ચરાવવા આવતા. મેડમને જો દાંત આવે, એને એમ થતું છે કે આને કંઈ કામ જ નથી કર્યું. અમે બધું કામ કર્યું. અમે બહુ ભેંસો ચડાવી આ બધા ડુંગરમાં, એટલામાં બધે જેટલા છે ને એટલા બધા ડુંગરમાં.
ઓલી ને ક્યાંક આમ દડી જાય ની ક્યાંક.
સારું હાલો, તો સ્ટોરી મારી પછી કહેવું. અત્યારે થાકી ગયા છીએ, ઘડીક આરામ કરી લઈએ આ ઉપર ચડી, અને પછી પાછી આપણે બ્લોગને કરશું કન્ટિન્યુ. ચાલો અત્યારે આ છે મોમાઈ માતાનું મંદિર. આવો તમને હું દર્શન કરાવું. શું કહે છે આપણે સાંભળીએ. શું છે બેન, શું છે?
છે માટી છે.
જય માતાજી છે. તું કરી જય માતાજી? એમ હવે થાકી ગયા છીએ હાલી હાલીને અને ચડી ચડી, બરોબર. એટલે હવે ઘડીક પોરો ખાઈ લઈ. તો ફેમિલી, હું તમને જે આ લોકેશનની વાત કરતો હતો, તો જે આ લોકેશન આવેલું છે એ છે આપણે ભાવનગર જિલ્લાનું ઘોઘા તાલુકાનું સાણોદર ગામ, બરોબર. તો આ સાણોદર ગામમાં આ લોકેશન આવેલું છે અને એ કહેવાય છે મહાદેવ ગાળો. જ્યાં મહાદેવનું મંદિર મેં તમને નીચે બતાવ્યું છે, આ કહેવાય છે મહાદેવ ગાળો. અને આ આવેલું છે આપણે ભાવનગરથી સોમનાથ નેશનલ હાઈવે ઉપર, બરોબર. અને આ એક નંબર લોકેશન છે. અને આજે તો શું છે કે મંગળવાર છે એટલે બહુ પબ્લિક નથી, પણ રવિ શનિ રવિમાં અહીંયા બહુ જ પબ્લિક હોય છે અને જોરદાર અહીંયા લોકેશન છે, એટલે લોકો ફોટા પાડવા અને દર્શન કરવા પણ અહીંયા આવે છે, બરોબર. અને જો તમારે કોઈને આવવું હોય તો મેં તમને લોકેશન આપ્યું છે અને બીજું આપણે લોકેશન ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. લોકેશન તો હજી પણ જોરદાર છે, હજી આગળ પણ મંદિર છે. જો આ જે પવન સરખી છે ને, આ જે પવન સરખી, ત્યાંથી આગળ એક ખોડિયાર માતાનું મંદિર છે. હવે એ મંદિરનું આપણે નેક્સ્ટ ટાઈમ જે વિડીયો બનાવશું ત્યાં જઈશું અને ત્યાં તો એ વન લોકેશન છે, તો ત્યાંનો પણ આપણે વિડીયો બનાવશું, બરોબર છે, બીજા વ્લોગમાં. તો જોતા રહેજો અને બનાવી રહેજો આપણા વ્લોગમાં. અને જો તમે અત્યારે હજી હું અહીંયા વ્લોગ બનાવું છું અને આ લોકો જો ખાવાનું ચાલુ કરી દીધું છે. હલો, તો અહીંયા નાસ્તો લાવ્યા છે મેડમ, તો નાસ્તો કરી લઈએ, બરોબર. અને પછી પાછા હજી અહીંયા વિડીયો બનાવવાના છે, અમારે રીલ્સ બનાવી છે અને ફોટા પાડવાના છે, તો એ બધું હજી બનાવવાનું છે. તો બન્યા રહેજો વ્લોગમાં અને કન્ટિન્યુ રહેજો, જોતા રહેજો આપણો વ્લોગ, બરોબર બરોબર ને? કહી દો લાઈક કરો, શેર કરો, કહી દો બધા
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
સરપ્રાઈઝ કરો. મેડમ કહે છે સરપ્રાઈઝ કરો.
કરો એક કરો.
હા, જો તમે આ લોકો જો
આલ્યો
આયુ
ચેવડો ને કેળા ને વેફર ને.
વેફર.
કેળું.
સારું હાલો, તો અમે અહીંયા નાસ્તો કર્યા, નાસ્તો લાવ્યા મેડમ, નાસ્તો તો કર્યા પણ શું થયું, પાણી ભૂલાઈ ગયા.
પાણી પાણી ભૂલી ગયા,
પાણી
હવે હેઠે જવાનું.
પાણી પીવા પાછું નીચે જવાનું છે, જોઈને જો આવું થાય.
તો હાલો હવે
હાલો, તો હવે અમે અહીંયા નાસ્તો બાસ્તો કરી લીધો, ફોટા પાડી લીધા છે. અને અમારા જે આજે ફોટા પડ્યા છે, ફોટા જોવો હોય તો જો આ છે અમારા ઇન્સ્ટાગ્રામ આઈડી, બરોબર ને? તો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં અમારા ફોટા આવશે, બરોબર. તો ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી દેજો. મને જ મૂકીને વયા ગયા બધા, આમ જોવો તો આયુષ વયા ગયો, એના મમ્મી વયા ગયા.
ઓલી ઓલી તો આયા છે.
તો મોર પૂગી ગયા.
મંદિર છે અને અમારા દીદી બેન જો
જો ક્યારની વાટે ઊભી પણ એ ઠેઠ પૂગી ગઈ.
રૂહી બેટા ક્યાં ગઈ? જો તમે ઠેઠ નીચે ઉતરી ગઈ કેટલી. હવે હાથ કરે છે ત્યાં પહોંચી.
જોજા
હાલો, તો હવે નીચે પહોંચીને અમને એ હાથ કરે છે, અમે પણ નીચે જઈએ છીએ. હવે નીચે જઈને પહેલાં તો પાણી પીવું જોશે, પાણી મેડમ લાવ્યા નથી.
પાણી લાવ્યા નથી, તમે યાદ કરીને લેતા જાય ગમે ત્યાં જાવ.
હા, તમે ગમે ત્યાં જાઓ ને આવી રીતે તો પાણી યાદ કરીને લેતા જજો, કાંઈ વાંધો નહીં. આ તો છે નવું નવું એટલે આવું થયા કરે, બરોબર ને?
બરોબર.
એટલે હું છે હવે બ્લોગમાં અમારા મેડમ ક્યારેક ક્યારેક આવે છે ને બોલે છે, એટલે થોડુંક ભૂલાઈ જાય, થોડુંક યાદ રહે, એવું હાલ્યા કરે થોડું ઘણું, બરોબર ને? તમારું શું કહેવું છે કોમેન્ટ કરજો. કેમ છું, થાકી ગયા?
હા, થાકી ગયા પણ ખુશ છું.
ખુશ છો? પગ દુખે છે
પગ દુખે છે પણ તોય ખુશ છું.
તોય ખુશ છો? એ એ ખુશ છે પણ આ ખુશ નથી અમારે. જો જો પગ દુખે છે ને, હવે પગ દુખવા માંડે.
લ્યો હવે રોવાઈ ગયું. જો તમે ભણે એકલી એકલી ઉતરી, હવે અમે એની અમે એની આગળ થઈ ગયા ને એટલે હવે એ રોવા મળી. જો કે આગળ થઈ ગયા ને એટલે રોવા મળી, એ કે ઉતરવું છે એટલે નથી રોવા મળી. મિત્રો અહીંયા હું તમને બતાવું, કુઈ છે બરોબર, વર્ષો જૂની કુઈ છે અહીંયા. પણ તમારે ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, કોઈ દિવસ પાણી ન સુકાય અહીંયા. તો તમને બતાવું, જો તમે આ કુઈ છે ને, આમાં કોઈ દિવસ પાણી ન સુકાય. છે ખાલી સો ફૂટ જ તે, પણ તમારે કુઈની અંદર છે ને, હું અહીંયા નાનેથી મોટો થયો છું. આ અવેડો ચોવીસ કલાક ભરેલો હોય છે, જે આ ડુંગરની અંદર ભેંસો અને ગાયો જે સારવા આવે છે, બરોબર છે. એ લોકો બધા અહીંયા એ લોકો બધા અહીંયા ભેંસોને અને ગાયોને પાવા માટે આવે છે.
દેખાડું.
પણ કોઈ દિવસ અવેડો ખાલી ન હોય અને કોઈ દિવસ આ કોઈ ખાલી ન હોય.
કાસબો જોજો, કાસબો આમ જો તો.
જો હું જોઉં, હું શું છે ને મને દેખાડતો
આ છે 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 છે.
ક્યાં છે? એટલે હા હા, એટલે બાવશન
બાવ કાસબો છે.
આમાં દેખાય,
હા.
જુઓ બહુ મોટો છે કા.
હા.
હલો મિત્રો, જેને ખબર હોય એ કોમેન્ટ કરો, આ કયું ફળ છે? ફળ તો ન કહેવાય, કંદમૂળ કહેવાય. તો જે કોઈને પણ ખબર હોય કે આ શું છે તો કોમેન્ટ કરો. હેલો ગાઈસ, તો હવે જો તમે ફરીને આવી ગયા છીએ પાછા ઘરે. અને ઘરે આવ્યા હતા ગાડીમાં અમારા દીદુ, જો દીદુબેન હુઈ ગયા છે. ભાઈ આવીને તરત રમવા મળ્યા.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો એમ,
એમ નથી આવડતું.
સબસ્ક્રાઈબ કરજો એમ તો બોલ,
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.